હાલો, હું આ નેરે 10 લાખ રૂપિયા લઈને ઊભો છું.
ઓહો, 10 લાખ રૂપિયા! તો તો હવે જેપી ભાઈને કેવું પડશે. હાલો જેપી ભાઈ, એક ભાઈ પાસે 10 લાખ રૂપિયા છે, મર્ડર કરી નાખવી?
અરે, પૈસા હાટું તો આપણે કેટલા મર્ડર કર્યા છે. પાંચ મર્ડર કરી નાખ્યા, આ તો છઠ્ઠું મર્ડર કરશું. બાકી 10 લાખ તો આપણે જ લેવાના છે અને આપણી સિવાય કોઈ ન લઈ શકે. મારું નામ હું જેપી.
જેપી ભાઈ, હાલો, બોલો ભાઈ વહી જાય ને કરું 10 લાખ રૂપિયા લઈ લેવી એની પાસે, મર્ડર કરી.
હાલો તો મર્ડર કરી નાખી.
હાલો, આ તમે કીધું ના પૈસા લઈને હું આવી ગયો છું. બહુ ઝાઝા પૈસા છે, રિસ્ક છે બહુ ઝાઝા. તમારા માણસને મેકલો જલ્દી.
તારી પાસે 10 લાખ રૂપિયા છે, વાત સાંભળી છે.
મારી પાસે કાંઈ નથી.
આની તલાશી લ્યો.
સી અંદર કેશ છે.
લઈ લો બધા પૈસા. જાવ, આ લાશ ને હંતાડી આવો, જાવ.
હલો, કેમ છે? મજામાં ને? લે, ઉભો રહે, હું તને 5 મિનિટમાં ફોન કરું. હાલે લે, અહીંયા તો લાઈટ છે, મારે cid વાળાને ફોન કરવો પડશે. હલો cid sir, તમે અહીંયા નેર પાછળ જલ્દી આવો, અહીંયા એક લાશ પડી છે. સર, અહીંયા.
કોણે માર્યો એને?
સર, આમાં મને કાંઈ નથી ખબર. હું અહીંયા ફોનમાં વાત કરતો આવ્યો તો અહીંયા લાશ મેં પાડી.
એવું છે? તારું કઈ નથી ને એમાં?
ના ના, હું તો વાત કરવા આવ્યો હતો.
તો વાંધો નહીં. હવે એ છે કરી તો. પૂરું. હવે આપણે સપોઝ ગોતવું પડશે, એટલે કે કોણે માર્યો જાણ તો કરવી પડશે ને આપણે. સર, શું છે?
હાલા જેવું કર્યું છે.
કોને ફોન કર્યું એમ કેમ ખબર પડશે?
એ તો આપણે કોને પૂછવા જવું? એટલાકમાં એક આપણે બાબા છે, જેપી બાબા, એને આગળ જઈએ આપણે.
હા, તો એને આપણે બતાવી જોઈએ.
હા, શું કે છે? હાલો જો. મર્ડર કર્યું હશે.
તમે નહીં કર્યું ને કઈક સાહેબ?
મેં કઈ કર્યું હોય?
આ લાલ તમારા હાથ છે એટલે.
ઈ તો હું કાલ સાંજલામ ગયો તો લગ્નમાં, અહીંયા સાંજલો કરાવ્યો એટલે લાલ થયા છે.
સાંજલો પૈસાથી કરાવવાનો હોય, હાથ થોડા લાલ હોય.
આપણે કઈક અલગ રીતે કરી સાંજલો.
જેપી બાબા તમે જ છો?
હા, હું જ છું જેપી બાબા, બોલો ને.
અમે cid થી આવ્યા છે યાર, રોહિત સર છે અને હું મકવાણા સર છું.
ત્યાં મારા આશ્રમે શું લેવા આવ્યા છો?
આપણે એક આ તમારી નેરની પાછળ એક મર્ડર થયું છે, એ મર્ડર ની જાણકારી લેવા આવ્યા છે. તમે બાબા બતાવી શકશો કે કોણે મર્ડર કર્યું છે?
હા, બતાવી શકું. સબૂત શું છે તમારી પાસે?
સબૂત આપણે શું મળ્યું છે? સબૂત આપણે એક આ ત્રિશૂળ મળ્યું છે.
આ ત્રિશુલ?
હા.
આ માણાએ ખૂન કોને કર્યું છે એ મને દેખાઈ ગયું છે.
કોણે? કોણ છે એ બાબા?
આ તાંત્રિક વિદ્યા જેવું મારી જેવું કોઈ નથી. મેં ખૂનીને ગોતી લીધો છે.
વાહ બાબા વાહ, તો તમારે જેવું કોઈ નહીં. અમારે દર મર્ડર થાય એટલે તમારી આગળ જ આવીશું અમે.
કાંઈ વાંધો નહીં. હવે હું ધ્યાનમાં જ આવું છું અને ધ્યાનમાંથી એનું લોકેશન કહી અને તમને હું કહું. એ માણાનું લોકેશન મને મળી ગયું છે.
કઈ જગ્યાએ બાબા?
અહીંથી થોડાક આગા હાલશો એટલે એક પાણીની ટાંકી આવશે.
હા,
પાણીની ટાંકી માલપા એનો વિસ્તાર છે.
હા,
એ વિસ્તારની માલપા એના ખંભે પન્યું હશે વ્હાઈટ કલરનું. એવડો એ પોતે જ છે ગુનેગાર.
હા બાબા, હા બાબા.
બાબાની જય, બાબાની જય, બોલો બાબાની જય.
બાબાની જય, બાબાની જય. હા, બીજી તો ઓલા ખૂનીને લઈને આયા.
વાંધો નહીં, લેતા આવું પછી હમણાં મળે એટલે વ્હાઈટ પન્યું હશે ને માથે.
હા હા.
કાંઈ વાંધો. CID where is officer?
મેં શું કર્યું સાહેબ?
નેર આગળ એક મર્ડર થયું છે, ત્યાં એક લાશ મળી હતી. એમાં અમે જેબી બાબા પાસે લઈ ગયા ને એને તમારું નામ દીધેલું છે, એ તમે મર્ડર કરેલું છે એમ.
અરે ઈ બાબા તો હાવ ખોટો છે, એને તો પાંચ પાંચ મર્ડર કર્યા, આખા ગામના હવાલા કબાલા એ પતાવે છે, એને જ મર્ડર કર્યો હોય.
તું અહીંયા રહી જા, હું બાબા આગળ જાતા આવું છું. ત્યાં તે બાબાનું નામ દીધું છે ને, કાંઈ વાંધો નહીં, હું બાબા પાસે જાતો આવું છું. અહીંયા નથી રહેજે, કાંઈ જાતો નહીં.
હાલો બાબા, પેલા શેરીવાળા હાલ્યા આવે છે.
હાલો હાલો, આપણે અહીંથી વ્યા જઈએ, આપણે અડ્ડે કાળા બાળા માંગજો. હાલો.
હા, તો ઓલા ભાઈ ના પાડતા હતા, ઈ કે ઈ બાબા જ કે ખોટા છે, કે ઈ બાબાએ તો મર્ડર કરેલું છે, પાંચ મર્ડર કરેલા છે, એને કર્યું છે એને.
એવું છે? મને એવું છે, મને બાબા ઉપર શક હતો જ તે.
ઓલા ભાઈએ નથી કરેલું મર્ડર.
આપણે બાબા આગળ જઈએ પાછા. બાબા ગયા કા?
નક્કી બાબા ભાગી ગયો લાગે છે, એને એમ થયું ખબર પડી ગઈ છે કે ઓલા કહી દીધું.
હા, એને ખબર પડી ગઈ છે. આ એની સેફટીમાં જ હતો, એ ભાગી ગયો લાગે છે.
હા, તો હવે એને ગોતવો ક્યાં આપણે?
હવે તો આપણે ગામમાં પૂછપરછ કરવી, બીજું હું. હે જુવાન, આપણો ઓલા જેપી ડોન છે એ ક્યાં રહેશે?
બોલો ને. એનો અડ્ડો આગળ જ છે, જાઓ તમે આગળ.
એટલામાં મળી જાય?
એવું છે?
હા, એટલામાં મળી જાય.
હાલો, તારું નામ શું છે ભાઈબંધ?
તમારે શું કામ છે?
કામ છે, બોલ.
હું જેપી ડોન નો માણસ છું હો. મારો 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 માં, હું કહું, હું કહું, હું કહું, હું કહું, હું કહું.
હા, શું બોલ, મર્ડર કોણે કર્યું નેર પાછળ?
એ મર્ડર અમે તો આમ જ કર્યું છે. આમ બધા અમારો ગેંગ છે મોટી.
જેપી ડોન ક્યાં મળશે?
હા, હું કહું છું, કહું છું તો મારો માં, મારો માં.
ડોન ક્યાં મળશે? આ લઈ જા અમને ન્યા.
હા, લઈ જાઉં છું, લઈ જાઉં છું.
બાર આવો બધા, બાર આવો. હલતા નહીં કઈ,
શું કર્યું પણ?
બહાર આવો,
હલતા નહીં.
શું કર્યું અમે?
બાર આવો,
બહાર આવો.
પણ શું કર્યું
બાર આવો જલ્દી.
અમે? શું કર્યું પણ?
હા, શું બોલો, મર્ડર કોણે કર્યું છે?
કીધું કોને મેં કર્યું છે મર્ડર?
મને તમારા માણાએ કીધું છે.
લાવો મારી સામે મારા માણસ.
આ રહ્યો, આ માણાએ કીધેલું છે તમારે.
જો આ તમારો માણસ કે છે.
તે કીધું છે મેં મર્ડર કર્યું એમ તે કહી દીધું ગદ્દાર.
મને માર્યો એટલે ને કીધું.
અમારું ખાધું ને અમારે ને અમને ને અમને દગો દીધો. તે આ પૈસા લીધા આપણે, એમાં 10 લાખમાં તારો પણ ભાગ હતો. કીધું તું તને તારો પણ આમાં ભાગ છે એમ, તો એ ગદ્દાર તે આવું કર્યું.
જો તમે આવા પૈસા હાટો થઈને, 10 લાખ રૂપિયા હાટો થઈને તમારી આખી જિંદગી બરબાદ કરી નાખી. હવે આખી જિંદગી તમારે જેલમાં સડવું પડશે. અને હા, જો તમે બધા પણ મર્ડર કરવાનું વિચારતા હોય પૈસાની લાલચમાં તો મર્ડર ન કરતા. જો આની જેમ તમારે પણ આખી જિંદગી જેલમાં સડવું પડશે. અને જો આવા તાંત્રિક ઉપર પણ ભરોસો ન કરતા, તાંત્રિક પણ મર્ડર કરી નાખે છે. હા તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.